નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વડોદરા મહાનગર દ્વારા નારદ જયંતી નિમિત્તે પત્રકાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. નારદ જયંતીના અનુસંધાને આયોજિત કાર્યક્રમમાં National Institute of Mass Communication જર્નાલિઝમના trustee Pradeepji Jain, Vadodara વિભાગના સંઘચાલક વિનય ભોંસેકર દ્વારા નારદજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પ્રદીપજી જૈન દ્વારા સાંપ્રત સમયમાં પત્રકારત્વની ભૂમિકા અને પડકારો અંગે માર્ગદર્શન આપ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે માહિતી વિસ્ફોટના યુગમાં પત્રકારોની ભૂમિકા ખૂબ કપરી છે, એ અંગેના ઉદાહરણો આપવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરના સંઘચાલક જગદીશભાઈ પોપટ, બેંક ઓફ બરોડા ગ્રામીણના ડિરેક્ટર તેજસ દેસાઈ, વડોદરા મહાનગરના પ્રચાર વિભાગના સંયોજક પારસ ગુપ્તે, સ્નેહલ વૈષ્ણવ સહિત અન્ય સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની રૂપરેખા આપતા પ્રદીપજી જૈને આ પ્રમાણે જણાવ્યું હતું.
સંઘનું કામ એ હિન્દુ સમાજના સંગઠનનું કામ છે. શાખાના માધ્યમથી વ્યક્તિ નિર્માણનું કામ છે અને એ નિર્માણ થયેલી વ્યક્તિ એ સમાજ જીવનમાં સંઘ જેવું ઈચ્છે છે એવા પ્રકારના ઉત્કૃષ્ટ ઉદાહરણો એ વખતો વખત એ પોતે શીખેલા સંસ્કારોના માધ્યમથી પ્રસ્તુત કરતા રહેતા હોય છે. મેં વાત કરી એમ સંઘનું કામ એ શાખાનું કામ છે, વ્યક્તિ નિર્માણનું કામ છે. 1925થી સંઘ એની અંદર લાગેલો છે અને જ્યાં સુધી એ સંપૂર્ણ હિન્દુ સમાજનું સંગઠનનું કામ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી સંઘ આ કામની અંદર એ સતત લાગતો રહેવાનો. સંઘે પોતાના મત એ પ્રતિનિધિ સભામાં ઠરાવના માધ્યમથી વ્યક્ત કરેલો છે અને બંધારણ મુજબ જે કંઈ હકો એ આપેલા છે એ રહેવા જોઈએ, એની સંઘ તરફેણ કરે છે. મહર્ષિ નારદ જયંતિ નિમિત્તે આજનો આ પત્રકાર મિલનનો કાર્યક્રમ સરસ રીતે સંપન્ન થયો. દેવર્ષિ નારદ ત્રણ લોકના દેવતા કહેવાય છે, પત્રકાર કહેવાય છે. એમની વિશ્વસનીયતા એટલી હતી કે એ કોઈ પણ માહિતી એમને પલભરમાં મળી જતી અને એ માહિતીનું સમાજમાં સમરસતા જળવાય, સમાજમાં રાષ્ટ્રીયતાનો ભાવ, સંસ્કૃતિનો ભાવ એ સારી રીતે આવે એવા સમાચારો બહુ યોગ્ય રીતે એ પ્રેષણ કરતા. ક્યાંક ક્યાંક વિખવાદો હોય તો કઈ વાતો કહેવી અને કઈ વાતો ન કહેવી, આ સમજણ ખૂબ સારી રીતે એમની અંદર હતી અને આ સમજણ કેળવવાનું કારણ એ હતું કે એમની પાસે અનેક કળાઓ અને અનેક વિદ્યાઓના એ જ્ઞાતા હતા અને એને પરિણામે લોકો એમની સન્માનની નજરે જોતા હતા. અનેક સમસ્યાઓના સમાધાન મહર્ષિ નારદે કર્યા છે. આ પ્રકારના જે એમના ગુણો છે, એ ગુણો વર્તમાનમાં પણ જે એમના સંવાહક કહેવાય એવા લોકોની અંદર એ વાતો જાય, એ ચર્ચા થાય અને એવું એક સરસ વાતાવરણ સમાજમાં ઊભું થાય એવા પ્રકારના પ્રયત્ન સ્વરૂપે આજનો આ કાર્યક્રમ હતો.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.